તો મિત્રો, આજનો વિડીયો બહુ મસ્ત થવાનો, કારણ કે આપણે જઈએ છીએ રોમાપીરના મંદિર, જે વડગામમાં આવેલું છે રોમાપીરનું મંદિર. અને પબ્લિક પણ ઘણી હેરતી જાય, તમે વિડીયો અંદર જોઈ શકો છો. અને વિડીયો બહુ મસ્ત થવાનો, કારણ કે અંદરનો સમય છે એટલે ઘણી બધી પબ્લિક પણ છે. બપોરે વિડીયો બનાવવા આપું હતું, પણ બપોરે ટાઈમ એટલો બધો મળ્યો નહોતો, એટલે કીધું હોદના જઈ અને રોમાપીરનો મસ્ત એક વિડીયો બનાવતે રોમાપીરના મંદિરના. તમને પણ બીચ છે એટલે રોમાપીરના દર્શન પણ કરાવી દઈએ. તો તમે વિડીયો છેલ્લે સુધી બનાવી રહેજો. આપણે જઈએ છીએ રોમાપીરના મંદિર. હજુ પબ્લિક ખાસી બધી હેરતી જાય છે. જો કે આ ઘણી બધી પબ્લિક હોય ઘણા આવે જ છે, દર બીજા ને બીજા આવતી જ હોય છે. અને હાલ કેમ્પને બધું બંધાવા પણ મોડ્યું છે ઘણી જગ્યાઓ પર. તો ચાલો આપણે જઈએ રોમાપીરના મંદિર અને તમને પણ રોમાપીરના દર્શન કરાવીએ. તો તમે વિડીયો છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, આપણે ફાઇનલ આવી જઈએ છીએ રોમાપીરના મંદિર વડગામમાં. તમે જોઈ શકો છો કે હોય ઘણી બધી દુકાનો પણ હમી દેખાય છે અને ઘણી બધી પબ્લિક પણ આવેલી છે. અને આપણે બાઇક થોડું સાઈડમાં કરી દઈએ છીએ અને અત્યારે પછી જઈએ છીએ રોમાપીરના દર્શન કરવા માટે. જો આ ઘણી બધી દુકાનો પણ છે અને હવારનો સમય છે તો પણ ઘણી બધી પબ્લિક આવેલી છે. અને હવારના સમયમાં તો ખાસી બધી પબ્લિક હોય આવે છે. તો આપણે કેમ બાઇક બીજું પાર્કિંગ કરી અને પછી તમે રોમાપીરના દર્શન કરાવી દઈએ. તો મિત્રો, આપણે પાસે બાઇક મૂકી દીધું છે અને અમે જઈએ છીએ રોમાપીરના દર્શન કરવા માટે. તો તમે વિડીયો બના રહેજો, આપણે તમે રોમાપીરના દર્શન કરાવવાના છીએ. તમે આ બાજુ જોઈ શકો છો કે ભાઈ ઘણી બધી પબ્લિક પણ એક આવેલ છે અને તમે પણ એક ફર આવીને રોમાપીરના દર્શન કરી લેજો. એટલે હારી આપણે વડગામ તાલુકાનું મિની રણુજા પણ કહેવાય છે. જો ઘણી બધી દુકાનો પણ આવેલ છે. દુકાનો પરથી એટલો તમે અંદાજો લગાવી શકો છો કે વૈકન પબ્લિક આવતી છે. તમે બે જણા હેરે છે રોમાપીરના દર્શન કરવા માટે. જો ઘણી બધી દુકાનો આવેલી છે અને પબ્લિક પણ તમે જોઈ શકો છો. આજે રોમાપીરનું મંદિર. તો આપણે વળી સીધા જઈએ છીએ રોમાપીરના દર્શન કરવા માટે. તો મિત્રો, હાર્યું આપણે રોમાપીરનું મંદિર વડગામનું. તો તમે જોઈ શકો છો બહુ મોટું મંદિર છે હારીએ. અને એકણ સવારમાં આવે તો એકણ આપણે પ્રસાદ પણ વેચાતો હોય છે. તો એકણ તમે પ્રસાદ પણ આવીને લઈ શકો છો અને રોમાપીરના દર્શન કરી શકો છો. ઘણી મોટી જગ્યા હારી આપણું રોમાપીરનું મંદિર અને અંદર તમને દર્શન કરવાના છીએ. તો તમે વિડીયો બન્યા રહેજો છેલ્લે સુધી. જો હાલ હોદના સમયે પબ્લિક થોડી ઓછી થઈ ગયેલી છે.
લે લે લે.
ચો જઈ સીધું ને વાસણ.
તો મિત્રો, આપણે રોમાપીરના દર્શન કરી લીધા છે ને તમે પણ એકવાર વડગામ આવી અને રોમાપીરના દર્શન કરી દેજો. બાકી આ બાજુ તમને લઈ જાઉં અને આ બાજુ જગ્યા પણ ઘણી છે, એ પણ તમે બતાવી શકું છું. જો કે આર્યું મંદિર એ બહુ મોટું મંદિર હાલમાં બનાવી દીધેલું. પહેલાં આટલું મોટું નહોતું, પહેલાં નાનું હતું. અને જો આ બાજુ એ બહુ મોટી જગ્યા છે અને નેજો બધો તમે લાવો એ હોય મૂકવામાં આવે છે. અરે જો બાકી આર્યું બહુ અનોખું મંદિર છે, આપણે વડગામ તાલુકાનું મિની રણુજા તરીકે ઓળખાય છે. જો આ બાજુ હોય કે બધું ભોજન પ્રસાદને સવારના સમયમાં હોય છે. બાકી અને જે રણુજા છે તો ભક્તો યન માટે હોય કે મોટો કેમ્પ પણ બાંધવામાં આવે છે બીજ આવે એ વખતે. તો આપણે પ્રસાદ લઈ લીધી છે હિંમતભાઈ અને અમે બેવાને, તમે જોઈ શકો છો. તો તમે આવો એક પ્રસાદી લઈ જાઓ રોમાપીરની, બરોબર. અને બહાર અમે જઈએ છીએ અને તમે બતાવીએ છીએ વિડીયો અંદર કે ભાઈ ઘણી બધી પબ્લિક પણ હોય આવેલી છે. જો આ ટાઈપનું કંઈક મંદિર છે, બહારથી તમે બતાવી દઉં. બોલો હિંમતભાઈ, તમારું મંદિર આવીને કેવું લાગ્યું આમ?
આપણને કેમ કે સાક્ષાત રામાપીરના દર્શન થયા છે અને રણુજામાં જે રીતના મંદિરની દર્શન થયા એવું જ અમને લાગે છે.
તો મિત્રો, આર્યું છે આપણે વડગામ તાલુકાનું મિની રણુજા. તમે પણ હોય અહીં રોમાપીરના દર્શન કરી જજો. આટલા એરિયાનું સૌથી મોટા મોટું રોમાપીરનું જો મંદિર હોય તો એ આર્યું છે. તો કમેન્ટમાં તમે જય રામાપીર લખી દેજો. બાકી જો વિડીયો ગમે તો વિડીયો લાઈક કરી દેજો અને જેથી કરીને હું તમારા માટે આવા જોરદાર વિડીયો લેતો આવું.